શાંતાબેન મંજીભાઈ વઘાસિયા.
શાંતાબેન, શું કહેશો, તમારી સાથે તમે એકાવન લાખ રૂપિયા કોને આપ્યા હતા, સાટાખત કોણે ભર્યું હતું અને તમે જે આક્ષેપ કર્યા છે કોની સામે કરી રહ્યા છો?
મેં જમીન વેચી અને માલિયાણ જીવણભાઈ જાગાણી ત્યાં મેં જમીન લીધેલી મારા ઘરના આવે મારા ઘરના આવે તો એકાવન લાખ રૂપિયા આપ્યા છે. ચૌદ વર્ષ થયા તો એનો કાંઈ જવાબ નથી આવ્યો. એ હતા ને તે જાતા ને આવતા કે મેં કીધું હું શું કીધું, એટલે કે હવે કાંઈ કહે છે પતી જાય એમ કહે છે, નથી પતતું. તો ચાર વર્ષ થયા ધામમાં વ્યા ગયા. હવે હું નોંધારી થઈ ગઈ છું, મારે હવે શું સમજવું? જો તમે ન્યાય આપો તો સારું.
કોણ છે આ લોકો તમારી પાસેથી રૂપિયા પડાવી લીધા છે અને જમીન નથી આપતા?
જીવણભાઈ જાગાણી છે.
બેન, કેટલા રૂપિયામાં જમીન વેચી હતી ને શું થયું હતું?
મેં મેં જમીન વેચી હતી તો એને મેં એકાવન લાખ રૂપિયા આપ્યા, મારી જીવાય હતી, તો હવે એ કઈ જવાબ દેતા નથી.
તમે આ બાબતે ક્યાંય રજૂઆત કરેલી?
હા, અમે ફરિયાદ કરી છે, કોર્ટમાં ગયા છે, કોઈ જવાબ આપ્યો નથી.
કોણ કોણ આમાં સંડોવાયેલા છે? જીવણભાઈ, તેમના ભાઈ, બીજા કોણ કોણ છે આમની સાથે?
એ મને એક ખબર નથી. હે કિશોરભાઈ, મને ખબર નથી, મારા ઘરના કઈ મને વાત નથી કરી.
કિશોરભાઈ,
એટલે તમે જમીન વેચી હતી કે લેવાની હતી?
ના, અમારે લેવાની હતી.
એની આગળ તમે લીધી હતી એકાવન લાખ રૂપિયા દઈ.
એકાવન દઈ દીધા?
હા, નથી આપતા.
જમીન આપતા નથી.
અને હું ચૌદ વર્ષ થયા.
કેટલો સમય થયો? બરાબર. તમે એની પાસે ગયા હતા, જીવણભાઈને મળ્યા હતા?
હું નથી મળી, ગયા તા, જાતા ને આવતા. હું તો કઈ બાઈ માણા તો ન લઈ જાય. અને ચાર વર્ષ મારા ઘરના ધામમાં આવી ગયો છે. હવે હું નોંધારી થઈ ગઈ છું, એ જીવાય મારી હતી એટલું મારું પૂરું થઈ ગયું છે.
માંગ શું છે તમારી? માંગ શું છે હવે તમારી?
શું જોઈએ એમ તમારે?
મારે જમીન જે તો જમીન જોઈએ છે અને પૈસા જે તો એ ચૌદ વર્ષનું જી દે આપવાનું. એ તમે બધા નિર્ણય લઈ જાઓ, મને આમાં કઈ ખબર ન પડે.
મારું નામ વિનોદભાઈ મંજીભાઈ વઘાસિયા છે.
અમે શું કહેશો, આખી ઘટના શું છે અને કોણે તમે રૂપિયા આપ્યા હતા, ક્યારે આપ્યા હતા અને કઈ રીતે આપ્યા હતા અને જમીનનો શું પ્રશ્ન છે?
બે હજાર દસમાં મેં જમીન લીધી હતી જીવણભાઈ જાગાણી પાસેથી, આપણે વાઇસ ચેરમેન નાગરિક બેંકના. તો એકાવન લાખ રૂપિયા મેં એને ચેકથી લીધા હતા, દીધા હતા ચેકથી. તો એ જમીન પૂરી થતી નથી, તો એ લોકો એમ કહે કે પૈસા દઈ દે, જવાબ કાંઈ દેતા નથી. અમે પોલીસ કેસે કર્યો હતો, કોર્ટમાં ગયા હતા, એનો કાંઈ નિવારણ આવતો નથી. પોલીસ કેસ કરી તો એ મોટા માણસ એ પૈસા દઈને કેસ બંધ કરાવી દે.
કેટલા સમયથી તમે?
અમારી બે હજાર દસમાં જમીનનો સોદો કર્યો હતો એની પાસે, ચેકથી એકાવન લાખ રૂપિયા અમે આપેલા છે એને, અને હાથાઘટ ભરેલું છે.
હાથાઘટ છે તમારી પાસે?
કોર્ટમાં છે.
બરાબર.
તમે વાતચીત
પ્રયત્ન કર્યો એની સાથે કઈ?
અમારો ફોન ઉપાડતો જ નથી. દાદા હતા ત્યાં સુધી જતા, તે પછી કાંઈ ફોન ઉપાડતા નથી. ત્રણ ચાર વર્ષ ત્યાં ફોન ઉપાડતા જ નથી.
પછી પોલીસને રજૂઆત કરી કઈ કે?
પોલીસ કેસ કરેલો છે, એ બી ચાલુ છે. અને ગઈકાલે અમે જવાબ આપતા જ નથી, કાંઈ ફોન ઉપાડતા જ નથી.
જીવણભાઈ જવાબ આપે છે કે શું છે? હવે હવે માંગ શું છે? પૈસા, જમીન કે શું છે?
અમારી માંગ છે કે અમારી જમીન અમને આપી દઈએ, અમે પૈસા એને આપી દઈએ જેટલા આપવાના એટલા, અમારી જમીન અમે પૂરી કરી દઈએ.
હજુ એકાવન લાખ થી વધારે બીજે આપવાના પૈસા તમારે?
હા,
કેટલા
એટલે ટૂંકમાં છેતરપિંડી કરી કે શું?
છેતરપિંડી.
છેતરપિંડી.
હા, સમજ્યા.
પૈસા લઈ લીધા જમીન?